નમસ્કાર, હું હાર્દિક રાવલ. શું તમે ક્યારે વિચાર કર્યો છે કે તમે પ્રગતિ નથી કરી શકતા તેના માટે કોને જવાબદાર ગણો છો? કદાચ તમારા બોસ, તમારા મિત્રો, તમારા સગાવાલા કે તમારી પરિસ્થિતિ, આવું બીજું ઘણું બધું હોઈ શકે. પરંતુ સાચો જવાબ તમને આ વિડીયોમાં હું જણાવું, સાથે સાથે તમે પ્રગતિ કઈ રીતે કરી શકો એ વાત બી જણાવીશ. એટલે ધ્યાનથી આ વિડીયોને દેખતા રહેજો અને આ ચેનલ પર જો નવા હો તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેના કારણે આવનારો નવો વીડિયો આપણાથી જોવાનું ચૂકી ના જવાય. તો આપણી પ્રગતિ કોણ રોકી શકે છે, આ વાત એક પ્રસંગ દ્વારા સમજીએ. એકવાર એક કોર્પોરેટ કંપનીએ પોતાના પ્રવેશ દ્વાર ઉપર જ એક નોટિસ લગાવી દીધી કે સૌ કર્મચારીઓને અંગત રીતે નડનાર તથા તમારી અને આ કંપનીની પ્રગતિમાં બાધા બનનાર વ્યક્તિનું અવસાન થયું છે અને તેમનો પાર્થિવ દેહ અંતિમ દર્શન માટે કોન્ફરન્સ રૂમમાં રાખેલ છે, તો સૌ ત્યાં જઈ શકે છે. કર્મચારીઓ તો વિચારવા લાગ્યા કે આપણી પ્રગતિનો દુશ્મન કોણ વ્યક્તિ હશે? બધા કુતૂહલતાપૂર્વક કોન્ફરન્સ રૂમમાં જવા લાગ્યા અને ત્યાં જઈ તેમને કોફિનમાં જોયું તો કોફિનમાં તો કોઈનો મૃતદેહ હતો જ નહીં, પરંતુ એ કોફિનમાં એક મોટો અરીસો રાખેલો હતો. એટલે જે ત્યાં જાય એને પોતાનો ચહેરો અરીસામાં દેખાતો હતો. સાથે ત્યાં એક સૂચના પણ લખેલી હતી કે તમારી પ્રગતિના દુશ્મન તમે પોતે જ છો, તમારા સિવાય તમને આગળ વધતા કોઈ રોકી શકે નહીં. આ સૂચનાથી કંપનીના મોટાભાગનાને તો ખ્યાલ આવી ગયો કે આપણી પ્રગતિના દુશ્મન આપણે જ છીએ. પણ કેટલાક કર્મચારીઓને હજી મનમાં તર્ક થયો કે ખરેખર આવું જ હશે? જો તમને પણ આવો જ વિચાર આવ્યો હોય તો આ વાતને વધુ ઊંડાણપૂર્વક સમજાવો. એટલે વિદ્યાર્થી જીવનના ઉદાહરણથી સમજીએ. વિદ્યાર્થી પોતાની પરીક્ષાની તૈયારી દરમિયાન વિચારે છે કે કોઈ પ્રશ્ન મને અઘરો લાગશે તો, અને એ પ્રશ્ન વધારે માર્ક્સ માટે આવ્યો તો, મને એ નહીં આવડે તો, મારું એ વિષયનું પેપર બગડ્યું તો, મારી કરિયર અટકી જશે તો. આવા કાલ્પનિક નેગેટિવ વિચારોના વમળો દ્વારા કેટલું ખરાબ ભવિષ્ય હોઈ શકે એ આપણે વિચારી લીધું. રોજિંદી જિંદગીમાં તમે આવા પ્રશ્નોનો સામનો કરતા ના હો, કદાચ અલગ પ્રશ્નો હોઈ શકે, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે નજીવી બાબતની ચિંતામાં નેગેટિવ વિચારોથી એવા ઘેરાઈ જઈએ છીએ કે જે અગત્યનું કરવાનું હોય એ નથી કરી શકતા અને ભવિષ્યની ચિંતામાં આજે જ જીવન જીવવાનું જ ભૂલી જઈએ છીએ. હવે તો તમે માની લીધું હશે કે તમને આગળ વધતા અટકાવનાર તમારા નેગેટિવ વિચારો અને તમે પોતે જ છો. એટલે જીવનમાં પ્રગતિ સાધવી હશે તો આપણે જ પુરુષાર્થ કરવો પડશે. આપણે આપણા અંદર રહેલા અવરોધોને દૂર કરવા પડશે. તો એવા પાંચ અવરોધોની વાત કરું જેને દૂર કરીને તમે તમારી પ્રગતિ કરી શકો છો. તો પહેલો અવરોધ, આત્મવિશ્વાસનો અભાવ. આત્મવિશ્વાસ વધારવા માટે શું કરવું પડે? તો આત્મવિશ્વાસ વધારવા માટે તમને જે કામ અઘરું લાગે છે ને એને નાના ભાગથી શરૂ કરો. કઈ રીતે? તો યાદ કરો, બાળપણમાં જ્યારે તમારે સાયકલ ચલાવતા શીખવું હતું ત્યારે તમે તમારી સાયકલમાં બે સ્પેર વ્હીલ લગાવી રાખેલા અને તમે શરૂઆત કરી હતી અને ધીરે ધીરે તમે પેન્ડલ મારીને સાયકલ ચલાવી હતી અને થોડા સમય પછી તમે એ બે સ્પેર વ્હીલ નીકાળી નાખ્યા ને સાયકલ ચલાવતા થઈ ગયેલા. થોડાક મહિનાઓ પછી તો તમે સ્ટેરિંગ છોડીને પણ સાયકલ ચલાવી હશે. તો વિચારો, જ્યારે તમે સાયકલ પર બેઠા ન હતા ત્યારે તમે ડરતા હતા, તમારામાં આત્મવિશ્વાસની કમી હતી, પરંતુ ધીમે ધીમે પ્રયત્નો કરીને તમે એ દૂર કરી દીધી. તો આજે બી તમે એ જ રીતે તમારી ઈચ્છા મુજબનું મેળવી શકો છો. તમારા આત્મવિશ્વાસમાં વધારો કરીને તમારે જે મેળવવું છે એ તમે મેળવી શકો છો. બીજો અવરોધ, નિષ્ફળ જવાનો ડર. કોઈ પણ વ્યક્તિ કંઈક નવીન સાહસ શરૂ કરે ત્યારે તેને એકવાર તો આ વિચાર આવી જ જાય કે હું શરૂ તો કરું છું, પરંતુ આમાં નિષ્ફળ જઈશ તો, એટલે એના કારણે જ એની સફળતાના ચાન્સ ઓછા થઈ જાય છે. તો એ કઈ રીતે, જે હું તમને ફરી એકવાર તમારા બાળપણમાં લઈ જઈને શીખવું કે જ્યારે તમે ચાલતા શીખ્યા હતા ત્યારે શું તમે પહેલી વારમાં જ સરસ રીતે ચાલતા થઈ ગયા હતા? બિલકુલ નહીં. તમે પચીસ પચાસ વાર પડ્યા હશો, કોઈ વસ્તુનો સપોર્ટ લીધો હશે, તમારા માતા પિતાનો હાથ પકડ્યો હશે અને પછી તમે સરસ રીતે ચાલતા થયા છો. પરંતુ તમારા માતા પિતાએ જ્યારે તમે પહેલું ડગલું ભર્યું હશે ને તમે કદાચ પડી ગયા છો ત્યારે એવું વિચારી લીધું હોત કે ના ના, મારું બાળક તો પડી ગયું, એ તો હવે ચાલી નહીં શકે, એવું વિચારી અને તમને ચલાવ્યા જ ના હોત તો તો તમે આજે ચાલતા ના થયા હોત. એટલે નિષ્ફળતાનો ડર નીકાળી ને પ્રયત્નો ચાલુ રાખશો તો એક દિવસ ચોક્કસ સફળતા મેળવશો જ. ત્રીજો અવરોધ, ટાળમટોળ ના કરવું. આપણી પ્રગતિમાં નડતર રૂપ કંઈ હોય તો એ છે કામને ટાળતા રહેવાનો સ્વભાવ.
હવે આ સ્વભાવ બદલવો હશે તો આપણે આપણા કામને નાના નાના ભાગોમાં વિભાજિત કરી દેવું પડશે, જેનાથી કામ થોડું આસાન પણ થઈ જશે અને તે કરવાની પ્રેરણા પણ જળવાઈ રહેશે. સાથે સાથે તમારે કામને પૂરું કરવાની સમયસીમા નક્કી કરવી પડશે, જેના કારણે તમે એ કામ પૂરું કરી શકશો. અને બીજું ખાસ ધ્યાન એમાં એ રાખવાનું છે કે તમારું ધ્યાન ભટકાવનાર વસ્તુઓથી દૂર રહેવાનું છે. હવે આ ધ્યાન ભટકાવનાર વસ્તુઓમાં તમારો મોબાઈલ ફોન, તમારા મોબાઈલ ફોનમાં આવતી નોટિફિકેશનો અને સોશિયલ મીડિયાથી દૂર રહેવાનું છે. આટલું તમે રેગ્યુલર કરતા રહેશો તો તમારો ટાળમટોળનો સ્વભાવ તમે બદલી શકશો. ચોથો અવરોધ, નકારાત્મક માનસિકતા. તમારી પ્રગતિને અટકાવનાર તમારી નકારાત્મક માનસિકતા પણ મોટો ભાગ ભજવે છે. જ્યારે તમારે કંઈક નવું કરવાનું આવે ત્યારે તમે મારાથી આ નહીં થાય, આ હું ના શીખી શકું, મેં તો આવું ક્યારેય કર્યું જ નથી, આવા વાક્યોની જગ્યાએ તમારે આ મારાથી થઈ જશે, આને હું શીખી શકું છું, મેં આ પહેલાં કર્યું નથી પરંતુ હું એને કરવાનો ચોક્કસ પ્રયત્ન કરીશ, આ વાળી માનસિકતા બનાવવી પડશે. પાંચમો અવરોધ, સમયનો દુરુપયોગ. કહેવાય છે કે સમય જ ધન છે, પરંતુ આ વાત સંપૂર્ણ સાચી નથી. હકીકત એ છે કે સમય ફક્ત સંભવિત ધન છે. જો તમે સમયનો સદુપયોગ કરો છો ત્યારે જ તમે ધન કમાઈ શકો છો. બીજી બાજુ તમે તમારા સમયનો દુરુપયોગ કરો છો તો તમે ધન કમાવવાની સંભાવનાને ખોઈ નાખો છો. આ દુનિયામાં સમય જ એક એવો છે જે સીમિત છે. એકવાર તમે તમારા રૂપિયા ગુમાવી દેશો તો એને ફરીવાર કમાઈ શકશો, તમારું ઘર ગુમાવી દેશો તો એને ફરીવાર નવું બનાવી શકશો, પરંતુ જો સમય ગુમાવી દીધો તો એને એનો એ સમય તમને ફરીવાર નહીં મળે. આપણા પાસે જીવનમાં ખૂબ જ ઓછો સમય છે અને એ પણ સીમિત છે. એક ઉદાહરણથી સમજીએ. માની લઈએ કે આપણું આયુષ્ય સો વર્ષનું છે, એટલે આપણી પાસે છત્રીસ હજાર પાંચસો દિવસ જ હશે. હવે તમે આજની તમારી જે ઉંમર છે એને ત્રણસો પાસઠ વડે ગુણાકાર કરી લો અને જે દિવસો આવે એને એ છત્રીસ હજાર પાંચસોમાંથી બાદ કરી દો. બાકી જે વધ્યા એ દિવસોમાં જો તમે જીવનમાં કંઈક કરવા માંગતા હો, કંઈક બનવા માંગતા હો, કંઈક મેળવવા માંગતા હો, તો તમારે તમારા એ સીમિત સમયનો સર્વશ્રેષ્ઠ ઉપયોગ કરવો પડશે. તો આ પાંચ અવરોધોને દૂર કરીને તમે તમારી જીવનની પ્રગતિની ગાડીને બુલેટ ટ્રેનની સ્પીડ પર ભગાવી શકો છો.
આશા કરું છું આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં બતાવેલામાંથી તમને કયો અવરોધ નડે છે એને કોમેન્ટમાં જરૂર જણાવજો અને આ વિડીયોને તમે તમારા મિત્રો, પરિવારો, સગા સ્નેહીઓમાં વધુમાં વધુ શેર કરો, જેના કારણે એ લોકો બી એમના જીવનના અવરોધો દૂર કરી અને પોતાના જીવનની પ્રગતિની ગાડીને બુલેટ ટ્રેનની માફક ભગાવી શકે.